ચલાલા ગાયત્રીધામ ખાતે ભવ્ય સર્વ નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું, જેમાં દાંતને લગતી સારવાર તેમજ આંખ મોતિયાના કેમ્પ યોજાયા. તેમજ સરકારી આયુર્વેદિક દ્વારા પણ આ કેમ્પનું આયોજન ગાયત્રીધામ ખાતે રાખવામાં આવ્યું. સમગ્ર આયોજન ગાયત્રીધામના વડા રતિદાદા દ્વારા કેમ્પ યોજાયો હતો, જેમાં આંખ મોતિયાના ઓપરેશન માટે દર્દીઓને રાજકોટ રણછોડદાસ બાપુની હોસ્પિટલ ખાતે મોકલવામાં આવ્યા હતા. રિપોર્ટર બિપિનભાઈ રાઠોડ, ચલાલા.
જી દાદા.
ગાયત્રી સંસ્કારધામ ચલાલા આજ રોજ 262મો નેત્રયજ્ઞ સાથે દંતયજ્ઞ સર્વરોગ કેમ્પ કરવામાં આવે, જેની અંદર 198 દર્દીઓએ લાભ લીધો. એમાં 45 દર્દીઓને મોતિયાના ઓપરેશન થશે, મણી પણ બેસાડી દેવામાં આવશે. દાંત વિભાગમાં અનેક લોકોની દાંતની સારવાર કરવામાં આવી, દાંત કાઢી આપવામાં આવ્યો, ચાંદીપુરી આપવામાં આવી. સર્વરોગ કેમ્પનો પણ અનેક દર્દીઓએ લાભ લીધો. બધાને 15 દિવસની દવા આપવામાં આવી અને બધા દર્દીઓને તાવ, માથું, શરદી, ઉધરસ બધી દવા 15 દિવસની આપવામાં આવી. સરસ મજાનું બપોરે ભોજન પ્રસાદ, ચા પાણી અને તમામ વ્યવસ્થા ગાયત્રી પરિવાર, ગાયત્રી સંસ્કાર ધામ ચલાલા દ્વારા કરવામાં આવી હતી. અને બધાને સારું થઈ જાય, સારું થયા પછી સરસ મજાના સુંદર આશીર્વાદ સંસ્થાને આપે, સંસ્થા વધારે સારા કામ કરે એવી વેદ માતા ગાયત્રી મહાદેવને પ્રાર્થના.